સુખી થવા માંગતા હોય પોતાના પતિના વચનને માનતા શીખે. હઠ કોઈ પ્રકાર નહીં પકડે. પોતાના પિયરમાં જવાની હઠ ન પકડો. સાચું કહું, જે સ્ત્રી ભક્તો સુખી થવા માંગતા હોય એકવાર પિયરથી સાસરે આવે ને પછી સાસરાના ઘરને જ પોતાનું ઘર માને. ને તો સાસરે આવ્યા 10 વર્ષ થયા પણ પોતાનું ઘર મનાતું ન હોય. સુખી થવાની ઈચ્છા હોય તો સાસરે આવ્યા પછી પોતાના પિયરની ઘરે ગમે તેટલી સુખ સમૃદ્ધિ હોય તેમ છતાં પિયરની સુખ સમૃદ્ધિની યાદ પણ નહીં કરશો, કોઈને મોઢે કહેશો પણ નહીં. દિયર, જેઠ, સાસુ, સસરાને આગળ મારા પપ્પાની ઘરે આટલું બધું હતું, સરસ ઓડી ગાડી હતી, આવો બંગલો હતો, આવી ફેક્ટરી હતી, મહેરબાની કરીને નહીં કહેશો. હું તો ત્યાં સુધી કહું, કદાચ તમારા પિયરના કોઈ સદસ્ય તમારા ગામમાં આવ્યા, ઘેરે આવ્યા અને એમ કે બેટા તારે આવું સામાન્ય ઘર છે, તારા પિતાને ત્યાં તો કેવડો મોટો બંગલો હતો, તો સાસુ સસરા દિયર જેઠ બધા સાંભળે એમ કહી દે, મારા માટે આજ હવે મોટો બંગલો છે, આજ મારા માટે બંગલો છે, મારું સર્વસ્વ આ છે. જીવન અમૃત રૂપ બની જશે, અમૃત રૂપ બની જશે. જીવન જીવવાની કળા શીખવી પડશે. અને વાત મનાય તો ભલે મોબાઈલની દુનિયા હોય, પણ સાસરે આવ્યા પછી જે નારી સુખી થવા માંગતી હોય પોતાના પિયરમાં માં હોય, બેન હોય, એ બધાની સાથે ફોનનો વ્યવહાર માપે રાખે, માપે રાખે. તમારી સાસુ બીજે રહેતા હોય, તમે શહેરમાં રહેતા હોય, તમારી સાસુ સાથે જેટલા તમે ફોનમાં વાત કરો એટલી મા સાથે કરે છૂટી. જય સ્વામિનારાયણ. સમજો તમે, સાસુ સાથે 15 દાડે એક ફેરી જોડે ને એમાં 2 મિનિટમાં કહી દે, બાપ તે મમ્મી મારે બીજું કામ છે, તે તારી મમ્મી હારે જોડે ત્યારે કામ નહોતું ત્યારે 2 કલાક હાંકતી હતી. એવી ભૂલ ન કરો. સાંભળો, એવી ભૂલ ન કરો. એકવાર સાસરે આવ્યા પછી તમે 5-15 દિવસ ફોન કરો, પણ 5 મિનિટ કુશળતા પૂછી લો, વધારે ટાઈમ નહીં બગાડો. એ ફોન તમારા જન્મમાં ઝેર ગોળી દેશે, ઝેર ગોળી દેશે. તમારી સાસુ ને સસરાના મા બાપ સમજો, સુખિયા થશો.